સુરતમાં ડ્રગ્સ પેડલરને surat પોલીસની ઝોન 4ની એલસીબીની ટીમે અલથાણ ધીરસન સામે રોડ પરથી રાત્રે પકડી પાડ્યો હતો. પોલીસે પેડલર પાસેથી 1,30,000 રૂપિયાથી વધુનો કિંમતનો 13 ગ્રામ MD drugs કબજે કર્યો હતો, જ્યાં તેને MD આપનાર જમીલ એટલે કે જંગલીને વોન્ટેડ જાહેર કર્યો છે. surat હાલ પોલીસ કમિશનર વિહોણું છે. જોકે તત્કાલીન પોલીસ કમિશનર અજયકુમાર તોમરે ઉપાડેલી No Drugs in Surat City ઝુંબેશ તેમની નિવૃત્તિ સાથે જ બંધ થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. શહેરના યુવાનો ફરી બિંદાસ ડ્રગ્સ લઈને ફરતા થઈ ગયા છે. surat પોલીસે આવા જ એક યુવાને ડ્રગ્સ સાથે પકડી પાડ્યો છે. આ યુવાન જીન્સના ગજવામાં ડ્રગ્સ લઈને જઈ રહ્યો હતો ત્યારે પોલીસે તેને પકડ્યો હતો. ધર્મ સંજય કુમાર વાનાવાલાને અલથાણના ધીરસન્સ ચાર રસ્તાથી ભેસ્તાન પાંડેસરા તરફ જતા રસ્તે સ્ક્વેર વન કોમ્પ્લેક્સ પાસેથી પકડી પાડવામાં આવ્યો છે. ધર્મ પાંડેસરાના વડોદ ખાતે આવેલા સાંઈ મોહન રો હાઉસ સોસાયટીમાં રહે છે. ધર્મ 20મી માર્ચની રાત્રે અલથાણથી કારમાં પાંડેસરા તરફ જતો હતો ત્યારે 11:10 કલાકના અરસામાં પોલીસે તેને પકડ્યો હતો. ધર્મના જીન્સ પેન્ટના ગજવામાંથી પોલીસને 13 ગ્રામ મેફેડ્રોન મળી આવ્યું હતું, એટલે કે MD મળી આવ્યું છે, જેની બજાર કિંમત હાલ 1,30,000 રૂપિયા થાય છે. ધર્મના ગજવામાંથી પોલીસને નાનું બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વજન કાંટો, ડીશ તેમજ ડ્રગ્સ પેકિંગમાં વપરાતી ઝીપ બેગ પણ મળી આવી છે. ધર્મ ડ્રગ્સનું વેચાણ કરતો હોવાની આશંકા સાથે પોલીસે તાત્કાલિક તેને અટકાયતમાં લઈ પૂછપરછ હાથ ધરી હતી. જેમાં આરોપી ધર્મ વાનાવાલાએ પોતે ભાઠેનાના જમીલ ઉર્ફે જંગલી પાસેથી ડ્રગ ખરીદી હોવાની હકીકત પોલીસને જણાવી હતી. પોતે છૂટકમાં ડ્રગ્સ વેચવા માટે લઈ જતો હોવાની ધર્મ વાનાવાલાએ પોલીસને સમક્ષ કબૂલાત કરી છે. પોલીસે મુદ્દામાલ કબજે લઈ ધર્મની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.